સુરતના એક યુવાની જન્મદિવસ નિમિત્તે ટ્રસ્ટ દ્વારા જાહેર સેવા કેમ્પમાં ઉજવણી કરી ખોટા ખર્ચના બદલે સેવાકીય પ્રવૃત્તિ સાથે તેને જન્મદિવસની ઉજવણી કરી હતી. કહેવાય છે કે જે લોકોને સેવા કરવી હોય તેઓ સેવા કરવાનો મોકો શોધી જ લેતા હોય છે. ત્યારે સુરતના ભાજપ સુરત મહાનગર વોર્ડ નંબર એકવીસના યુવા મોરચા policy and recharge cell in charge તથા મા કાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી ગૌરાંગભાઈ બાગિયાવાલા જન્મદિવસ નિમિત્તે ટ્રસ્ટ દ્વારા જાહેર સેવા કેમ્પમાં ઉજવણી કરવામાં આવી હતી. એકસો એક વિધવા બહેનોને અનાજ કીટ વિતરણ, એકસો એક વિધવા બહેનોને સાડી વિતરણ, વિના મૂલ્યે સેવાથી આયુષ્યમાન વયવંદના કાર્ડ, ઓછા વ્યાજ દરે લોન મેળવવામાં સહાય, નિરાધાર અને ગરીબ કે વૃદ્ધ વ્યક્તિને ભોજન જમાડવાનું તેમજ ખવડાવવાનું, આવકના દાખલા ફ્રીમાં નીકાળી આપવા જેવી સેવાકીય રીતે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ શુભેચ્છકોનો તેઓએ આભાર માન્યો હતો.
જી, આપનું નામ, આજે શું પ્રોગ્રામ હતો ને કઈ જગ્યા પર આવ્યા છો?
અ, મારું નામ શિવ ઓમ મિશ્રા છે. સનાતન સેવા ન્યાસના અધ્યક્ષ અને સ્વચ્છ ભારત મિશનના પ્રભારી તરીકેની જિમ્મેદારી છે. આજે મારા પરમ મિત્ર ગૌરાંગભાઈનો જન્મદિવસ છે. એના ઉપલક્ષમાં ઘોડદોડ રોડ વિસ્તારની અંદર ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સેંકડોની સંખ્યામાં બહેનોને સાડીનું વિતરણ, એ સિવાય કેન્દ્ર અને રાજ્ય સરકારની વિભિન્ન જે યોજનાઓ છે એ યોજનાઓ થકી લોકોને વધુમાં વધુ કેવી રીતે લાભ થઈ શકે એ બાબત પર નિઃશુલ્ક પરામર્શ અને એની સાથે સાથે એમને વિભિન્ન પ્રકારના કાર્ડો પણ વિતરિત કરવામાં આવી રહ્યા છે અને જે સમાજ માટે એક ઉદાહરણને પાત્ર છે. આજે અમારા ગૌરાંગભાઈનો જન્મદિવસ છે. એમણે એક સરસ ઉદાહરણ એવું પૂરું પાડ્યું છે કે તેમણે વ્યર્થના ખર્ચાઓ કરવા કરતા સમાજના એવા તબક્કાના લોકોને સેવા આપી રહ્યા છે કે જે ખરેખર અનુકરણીય અને વંદનીય છે. વિશેષ રૂપે હું સમાજને આગ્રહ કરું છું કે અમારા ગૌરાંગભાઈ પાસેથી આવી શીખ લે, શિક્ષણ લે અને સમાજમાં કોઈનો પણ જન્મદિવસ હોય તો તેઓ આ રીતે લોકોની સેવા કરીને પોતાના જન્મદિવસને યાદગાર બનાવી શકે છે. આ વિષયને લઈને આજે ખૂબ પ્રસન્નતા છે. મારા મિત્ર જયમીશભાઈ અને સાથે મારા સાથી મિત્રો પણ બેઠા છે. સૌને હું ખૂબ ખૂબ શુભકામનાઓ અને હૃદયથી આભાર માનું છું કે યુવાઓ અમારા ગૌરાંગભાઈ પાસેથી શીખો અને આવી રીતે સરસ મજાનું આયોજન કરી પોતાના જન્મદિવસને યાદગાર બનાવો. ધન્યવાદ.
મહાકાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના ઉપપ્રમુખ શ્રી ગૌરાંગભાઈ બાગિયાલાના જન્મદિવસ નિમિત્તે આજે એકસો એક વિધવા મહિલાઓને સાડીનું વિતરણ થવાનું છે. પછી એકસો એક વિધવા મહિલા બહેનોને અનાજની કીટનું વિતરણ કરવાનું છે. સિત્તેર વર્ષથી પ્લસ વયવંદના કાર્ડનું પાંચ લાખનું કાર્ડ અમે બનાવી આપવાના છે અને વૃદ્ધ નાગરિકોને. પછી અમે અના પછી આયુષ્માન કાર્ડ કેમ્પ કરવાના છે, પછી અનાજની કીટનું વિતરણ કરવાના છે, પછી રેશન કાર્ડ જે જે પ્રોબ્લેમ હોય છે એમાં બી અમે સ્ટાફ બેસાડેલો છે, એનો બી અમે સોલ્યુશન લાવવાના છે.
સમગ્ર આજે ફ્રીમાં રાખવામાં આવી છે.
હા, ટોટલ સેવા જે અમારા ટ્રસ્ટ તરફથી વિનામૂલ્યે આપવામાં આવેલી છે.
શું સંદેશો આપશો લોકોને મીડિયા દ્વારા?
હા, અમારા લોકલાડીલા નરેન્દ્ર મોદી સાહેબ જે કન્ટિન્યુ પ્રેસ મીડિયામાં, જાહેરાતમાં, પછી બધા જગ્યાએ કેમ્પ કરી કરીને અમે લોકો આ માર્ગદર્શન અમે પૂરું પાડીએ છીએ.
આજે મારા જન્મદિવસ નિમિત્તે એકસો એકાવન વિધવા મહિલાઓને અનાજની કીટનું વિતરણ, એકસો એકાવન વિધવા મહિલાઓને સાડીનું વિતરણ અને વૃદ્ધ સિત્તેર પ્લસ આયુષ્માન કાર્ડને કેમ્પ રાખવામાં આવેલો હતો વયવંદના કાર્ડનો.
આજના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન કોણ?
આજના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન સનાતન સેવા ન્યાયના અધ્યક્ષ શિવમભાઈ મિશ્રાજીના હસ્તકે સાડી અને અનાજની કીટનું વિતરણ થયું હતું.